હલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, બાપા સીતારામ. તો સ્વાગત છે મારી ચેનલ LP Mer Vlogsમાં. બધા મારા યુટ્યુબ મિત્રોને નમસ્કાર. તો મિત્રો, આજે હું એક એવી જગ્યાએ આવી ગયો છું જે મહાન સંતો મહાત્માઓ જે એકી સાથે જે એક પછી એક જે સમાધિ લીધી છે અમુક કારણોસર અને ખૂબ જ નાની વયમાં જે સમાધિ લીધી છે એવા જે મંદિર છે, એ સમાધિ મંદિર છે, એ જગ્યાએ હું આવી ગયો છું. તો મિત્રો, અહીંયા વિડીયોમાં જોડાઈ રહેજો. આ જગ્યા ક્યાં આવેલી છે અને કેટલું અંતર છે અને આ જગ્યાનું શું મહત્ત્વ છે મિત્રોને જણાવવાનું કે વિડીયોમાં જોડાઈ રહેજો, તમને ખૂબ જ જાણવા મળશે.
અને
આજના જે આપણા આ જનરેશન, નવા પેઢીને આ વસ્તુ જાણવા જેવી છે, તો ખૂબ જ જાણવા જેવી આ જે ઇતિહાસ છે મંદિરનો. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો.
છે.
એનો ઇતિહાસ છે બહુ જ રોચક છે અને ખૂબ જ નાની ઉંમરમાં યુવાન અવસ્થામાં સમાધિ લીધી છે એક પછી એક જે પોતાનું કાર્ય કર્યા પછી, અને શા માટે નાની ઉંમરમાં સમાધિ લીધી છે એ પણ આપણે આ વિડીયોમાં જણાવીશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહીશું. આપણે જઈશું મંદિરની અંદર. તમે જોઈ રહ્યા છો, જો તમે જોતા જ તમને ખ્યાલ આવી જશે કે આપણે ક્યાં આવ્યા છીએ. પરમ પૂજ્ય સંત શ્રી કહળસિંહજી બાપુ સમઢિયાળા ધામ, પરમ પૂજ્ય ગંગા સતી અને પાનબાઈના આશ્રમે આપણે આવી ગયા છીએ મિત્રો. સમઢિયાળાથી આ રસ્તો છે ને અહીંયા કહળસંગ બાપુનો આશ્રમ છે. એ સંપૂર્ણ આપણે રોચક ઇતિહાસ છે, આપણે જણાવીશું મિત્રો. તો આ જે છે એનો મુખ્ય ગેટ છે, સંત શ્રી કહળસંગ બાપુજી ગંગા સતી પાનબાઈની જગ્યા. તો મિત્રો, આપણે એ જ જગ્યાએ આવી ગયા છીએ. ઘણા બધા લોકોને ખ્યાલ છે, નામ સાંભળ્યું હશે ગંગાસતી અને પાનબાઈ, કારણ કે ગંગાસતી પાનબાઈ ખૂબ જ ઓછા ભજનો ગાઈને આજના જનરેશન, આજના લોકોને ખૂબ જ સારું એવું શીખવી ગયા છે. એ ભજન દ્વારા જિંદગીનું શું મહત્ત્વ છે એના વિશે જણાવી ગયા છે. તો આપણે આવી ગયા છીએ મિત્રો, અહીંયા આપણે ગંગાસતી પાનબાઈના જે સમાધિ સ્થાન છે ત્યાં આવી ગયા છીએ. તો આપણે એક પછી એક માહિતી મેળવીશું જે અહીંયા બધે લગાવવામાં આવ્યું છે. જે ગંગાસતી પાનબાઈ કહળસંગ બાપુજીનું જે જીવન દરમિયાન શું કાર્ય કર્યા, લોકોને કઈ રીતે ઉપયોગી થયા, તેના ચમત્કારો અને એના જીવન વિશેનું વાતચીત જોઈશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. એના જે ચમત્કાર વિશે આપણે જોયેલી જે અહીંયા લગાવવામાં આવ્યું છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો જીવન ચરિત્ર. તો કે પરમ પૂજ્ય સંત શ્રી કહળસંગ બાપુ ગંગા સતી મા તથા પાનબાઈ માએ પોતાની આ વાડીમાં ભક્તિ કરી પૂર્ણતાએ પહોંચ્યા હતા. આ વાડીમાં પરમ પૂજ્ય બાપુએ શ્રી હનુમાનજી મહારાજની સ્થાપના કરેલી. પૂજ્ય ભગત બાપુએ ગંગામાને 7 ભજનોનો ઉપદેશ આપ્યો હતો. તેમજ પૂજ્ય ભગત બાપુએ પોતાના જીવન દરમિયાન અનેક પરચાઓ આપેલી, જેની ઝાંખી ચિત્રોમાં જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, અહીંયા જીવા પટેલની ગાયને સજીવન કરતા પરમ પૂજ્ય કહળસંગ બાપુજીનું ચિત્ર છે. અને ત્યાર પછી ગાય સજીવનના પ્રસંગ પછી ગંગામાં પૂજ્ય ભગત બાપુને કહે છે કે આ શું કર્યું? જગત જીવવા દેશે, અન્યથા કટાક્ષથી ઉકળી પડ્યું અને અહમ નહીં તો બીજું કોણ? પછી કહળસંગ બાપુ 3 દિવસ એકાંતમાં ચાલ્યા એક જગ્યાએ, કારણ કે તેમને બહુ ખોટું લાગ્યું કે આ મેં જે મારી શક્તિનો એ દુરુપયોગ કર્યો એવું એને લાગ્યું. પછી આ છે એ સંત શ્રી કહળસંગ બાપુ સમઢિયાળા ગામે પોતાની વાડીમાં ઈસવીસન 1950ના પોષ સુદ પૂર્ણિમાને રવિવારે તારીખ 21 જાન્યુઆરી ઈસવીસન 1894 રોજ યોગિક ક્રિયાથી પોતાનો દેહ ત્યાગ કર્યો. તો ભગત બાપુના દેહ ત્યાગ પછી ગંગામાં પાનબાઈના ને 52 ભજનોનો સાર સમજાવે છે અને ભૂદર દાસ બાપુને તેનું લેખન કરે છે. ત્યાર પછી પૂજ્ય ગંગામાના માં પાનબાઈ સાથે મા હાથ મૂકીને પરમાત્માને સાક્ષાત્કાર કરાવે છે. ગંગામાં પોતાની જ વાડીમાં ઈસવીસન 1950 અને ફાગણ સુદ આઠમ ને ગુરુવારે તારીખ 15 માર્ચ ઈસવીસન 1894ના યોગિક ક્રિયાથી પોતાનો દેહ ત્યાગ કરે છે મિત્રો. તો મિત્રો, અહીંયાનો જે ઇતિહાસ છે બહુ જ રોચક છે, તમે જોઈએ ધ્યાનથી સાંભળશો, જોજો અને પછી આપણે દર્શન પણ કરાવીશું અને જે આ વાડી કઈ છે એ પણ આપણે જોઈશું. પૂજ્ય ગંગામાનો દેહ ત્યાગ પછી પાનબાઈ માં અજુભા બાપુને 3 ભજનોનો સાર સમજાવે છે અને ભૂદરદાસ બાપુનું તેનું લેખન કરે છે. મિત્રો, પરચાની વાત કરીએ તો પૂજ્ય ભગત બાપુના મોટા દીકરા બા રાજબાઈ ને દેવળિયા ઝાલાવાડ ગામે ભગત બાપુનો દેહ વાસનાના ખબર મોકલતા તેમને ભાણુભા મોહબ્બત સિંહને લઈને સમઢિયાળા આવવા નીકળે છે અને ઉજળવાવ રેલવે સ્ટેશન ઉતરી બળદગાડામાં બેસી સમઢિયાળા આવતા ભગત બાપુ સામા મળે છે અને ખેતરમાં જીંજરા તોડી ભાણુને ખાવા આપે છે. ગામમાં આવ્યા પછી ખાતરી થઈ કે ભગત બાપુ દેવ થયા છે, એ વાત સાચી છે. બાઈ રાજબાઈએ બનવાની હકીકત કુટુંબીજનો, સગા સંબંધીનો સર્વેને કહી.
તો મિત્રો, આ મહાન સંતોના પરચા અને જીવન ચરિત્ર જાણ્યા પછી હવે આપણે બાપુજીના અને ગંગાસતી પાનબાઈના દર્શન કરીશું. જે તમે જોઈ રહ્યા છો મંદિરની ઉપર જે હાથ છે એ કહળસંગ બાપુનો હાથ છે. વિધિવત પ્રમાણે અગ્નિદાહમાં એ હાથ બળ્યો ન હતો, આથી તેમનો સમાધિ આપવામાં આવી છે વિધિવત.
તો મિત્રો, હવે આપણે બાપુની અને ગંગાસતી પાનબાઈના જે સમાધિ સ્થાન છે તેમના દર્શન કરશું, પવિત્ર આત્માના સંત મહાત્માના દર્શન કરશું. તો આ વિડીયોમાં તમે પણ ધન્ય છો કે તમને વીડિયો જોવા મળે છે. બહુ જ આ વસ્તુ જાણવા જેવી છે મિત્રો, સમજવા જેવી છે આજની પેઢીને. જય ગંગાસતી પાનબાઈ કહળસંગજી બાપુ.
તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ શ્રી હનુમાનજી મંદિર, કે જ્યાં જે કહળસંગ બાપુજીએ સ્થાપના કરી હતી, હનુમાનજીની મંદિરની જે મૂર્તિની સ્થાપના કરી હતી. તો આપણે ત્યાં જઈશું અને હનુમાનજીના દર્શન કરીશું. આપણે આવી ગયા છીએ હનુમાનજી મંદિરે, કે જ્યાં પૂજ્ય કહળસંગ બાપુજીએ સ્થાપના કરી હતી. પરમ પૂજ્ય કહળસંગ બાપુના સહ હસ્તે આ શ્રી હનુમાનજીની સ્થાપના કરેલ છે. તો મિત્રો, તમે અહીંયા હનુમાનજીના દર્શન કરી શકો છો. જે આ છે એ કહળસંગ બાપુએ પોતાના હાથે જ આ મૂર્તિની સ્થાપના કરેલી છે. તો મિત્રો, બધા મિત્રોને દર્શન કરવાનો ખૂબ જ સારો એવો લાવો છે.
આ મંદિરના પૂજારી
બાપુ છે, તો આપણે એના આ મંદિર વિશે ટોટલી માહિતી મેળવીશું. તો જય માતાજી, બાપા સીતારામ.
જય સિયારામ, બાપા સીતારામ, જય માતાજી.
તો બાપુજી, અહીંયા જે આશ્રમ છે ગંગાસતી પાનબાઈ કહળસંગ બાપુ, તો અહીંયા આશ્રમે આપણા તો આ જગ્યાનું નામ બતાવો કે આ ગામમાં છે અને કેટલું અંતર થાય?
કરવા હોય
પાવન ભૂમિ ગંગાસતી પાનબાઈ સમઢિયાળા
બરાબર.
આશ્રમ, ભાવનગર જિલ્લાનું ઉમરા તાલુકાનું નાનું એવું ગામ, ગામ નથી પણ આ જગતની દ્રષ્ટિમાં ધામ છે,
બરાબર બરાબર.
જ્યાં ગંગાસતી પાનબાઈ અને કહળસંગ બાપુએ ભજન કર્યું છે.
હમ હમ
ધોળાથી આશરે 10 કિલોમીટર, ધોળા જંકશનથી આશરે 10 કિલોમીટર દૂર કાળુભાર નદીના કાંઠે પાવન ભૂમિ છે, જ્યાં ગંગા સતી અને કહળસંગ બાપુ પાનબાઈનું ભજન ભૂમિ છે.
હમ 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 હમ
અને કહળસંગ બાપુ ગંગા સતીમાં ને 131મી તિથિ હમણાં જ ગઈ, 31મી તિથિ ગઈ.
બરાબર, 131 તિથિ.
અહીંયા દર ફાગણ સુદ સાતમે બાપુની ગંગા સતીમાની તિથિ આવે છે. ફાગણ સુદ તેરસની દી પાનબાઈમાની તિથિ આવે છે. બેની તિથિ દરમિયાન બંનેમાં 7 દિવસનું અંતર છે. એમાં ભાગવત સપ્તાહ, રામપારાયણ સપ્તાહનું આયોજન થાય છે.
બરાબર.
કહળસંગ બાપુની તિથિ પોષ સુદ પૂનમ, એમાં કહળસંગ બાપુએ જે હનુમાનજીની સ્થાપના કરી છે, એવા 7 ગામમાં હનુમાનજીને કહળસંગ બાપુએ 7 ગામમાં પદયાત્રા કરીને દર શનિવારે તેલ ચડાવવા જતા.
બરાબર, 7 ગામમાં દર્શન.
હા, એટલે કહળસંગ બાપુની પોષ પૂનમની કહળસંગ બાપુની પરંપરા મુજબ અહીંયા પદયાત્રા થાય છે દર પોષ મહિનાની પૂર્ણિમા.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો જે આ નદી છે, જે ચેકડેમ છે, અહીંયા જે શ્રદ્ધાળુ લોકો આવે છે ઋષિ પાંચમના દિવસે ઋષિ સ્નાન કરવા.
આ પવિત્ર નદી કાળુભાર નદી, જ્યાં નદીના કાંઠે કહળસંગ બાપુ ગંગા સતીમાન પાનબાઈમાં ભજન કર્યું, આ એ પવિત્ર નદી છે. અહીંયા ઋષિ પાંચમ હોય, પુરુષોત્તમ મહિનો હોય, પુરુષોત્તમ મહિનામાં રોજના 10થી 20 હજાર બૈરાઓ ઋષિ સ્નાન કરવા આવે છે અને અહીંયા પ્રસાદ ફરાળ રૂપે પ્રસાદ પણ લેશે. અને આ ઋષિ નદીનો મહિમા છે, પવિત્ર નદી છે. આવો તમે પણ આવો, પવિત્ર નદીનો લાભ લો, ઋષિ સ્નાન કરો, ભજન કરો, પવિત્ર ભોજન લો. આવો, બધાને આવકારીએ છીએ. ગંગા સતી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બધાને હું આવકારું છું. બધાનું સ્વાગત છે અહીંયા પાવનભૂમિમાં. જય સિયારામ, જય ગંગા સતી, જય પાનબાઈમાં.
મિત્રો, તમે જોઈ રહ્યા છો આ છે ભવ્યથી અતિ ભવ્ય જે પ્રોગ્રામ, સ્ટેજ પ્રોગ્રામ. તો આપણે અંદર જઈશું અને સંપૂર્ણ માહિતી મેળવીશું. અને આજુબાજુમાં ખૂબ જ સારા એવા બેનરો લગાવ્યો છે જે કહળસંગ બાપુના ભજન વિશે, ઇતિહાસ વિશે, તો આપણે એને પણ વાગોળીશું, જોઈશું. તો મિત્રો, આ જે છે એ સભા મંડપ છે, ભજનનું પ્રોગ્રામનું સ્ટેજ છે અને કથા પણ અહીંયા કરવામાં આવે છે વર્ષો વર્ષ, જે ગંગા સતી પાનબાઈના યાદમાં એની પુણ્યતિથિ હોય ત્યારે. તો મિત્રો, અહીંયા ખૂબ જ સારા એવા જે સૂત્રો લખ્યા, ભજનો, જે 52 ભજનો હતા એનું ખૂબ જ સારું એવું વર્ણન ટૂંકમાં કરેલું છે. તો મિત્રો, આપણે જોઈશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જો અહીંયા ભજનો અમુક છે, ગંગાસતી પાનબાઈ જે ગાયા છે એનું ખૂબ જ સારું એવું ભજનનું વર્ણન કરવામાં છે.
તો મિત્રો, અહીંયા આપણે ગંગાસતી પાનબાઈ કહળસંગના ભજન જે આપણે છે એ વાંચતા રહીશું અને એ દરમિયાન અહીંયા ટૂંકો ઇતિહાસ આપણે જાણીશું આ જગ્યા વિશે. તો વાત એમ છે કે જેમના ભજનો કાયમ ગવાય છે એવા સંત કવયિત્રી આ ગંગા સતીનો જન્મ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકામાં આવેલા રાજપરા ગામે ભાઈ જીભી જેસાજી સરવૈયા નામના રાજપૂતને ત્યાં માતા રૂપાળીબાને કુખે ઈસવીસન 1846 વિક્રમ સંવત 1902માં થયેલો. 18 વર્ષની વયે વિક્રમ સંવત 1920 ઈસવીસન 1864માં ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકામાં ધોળા જંકશનથી 9 કિલોમીટર દૂર આવેલા સમઢિયાળા ગામે વસતા અને મૂળ લાઠીના ગોહિલ વંશની ગાદી પરંપરા રાજપૂત ગરાસદાર શ્રી કહળસંગ કલભાજી ગોહિલ સાથે ગંગાબા ઉર્ફ હીરાબાના વિવાહ થયા હતા. એ સમયની પરંપરા હતી કે ગંગાબા સાથે રાજપરાથી અમીરબાઈ પઢિયારની દીકરી પાનબાઈને પણ બહેનપણી સેવિકા તરીકે મોકલવામાં આવતા હતા. સંત સાધનાના માર્ગે ચડેલા આ ભક્ત દંપતી કહળસંગજી તથા ગંગાબાને ત્યાં પુત્ર નો હતો. ગંગાબાને સંતાનમાં માત્ર બે દીકરીઓ હતી. મોટા પુત્રી બાઈ રાજબા અને નાના પુત્રી હીરાબા. મા ગંગા સતીના નામે 52 જેટલી ભજનની રચના મળે છે. એમાં સદગુરુ મહિમા, નવધા શક્તિ, યોગ સાધના, નામ અને વચનની સાધના, ક્રિયાયોગ, શીલવંત સાધુના લક્ષણો, સંત લક્ષણો, આત્મસમર્પણ ભક્તિનો માર્ગ, નાડી શુદ્ધિ, મનની સ્થિરતા, સાધુ સંગત, વચન વિવેક, સંપૂર્ણ શરણાગતિના ભાવો આલેખાયેલ છે. આ રીતે ભજનોમાં ભક્તિ, જ્ઞાન અને યોગની ત્રિવેણી સંગમ થયેલો જોવા મળે છે. કહળસંગજી ભગતના નામે 7 ભજનો, ગંગાસતીના 52 અને મા પાનબાઈના 3, મૂળ કુલ 65 ભજનો પ્રાપ્ત થયા છે. 51 વર્ષની વયે કહળસંગજીએ પોતાના સંતત્વની કસોટીનો પ્રસંગ ઊભો થયો હતો અને પોષ સુદ પૂનમને રવિવારે 21/1/1894 દિવસે દેહ ત્યાગ કરવાનો નિર્ણય લીધો. ગંગાબાઈએ પણ પતિની સાથે જ પ્રયાસ કર્યા અને તૈયારી કરી, પરંતુ પતિની આજ્ઞા આપી પોતાના બહેનપણી શિષ્યા પાનબાઈને આત્મ સાધનાના માર્ગે ચડાવવા માટે 52 દિવસ સુધી ભજનની વાણી દ્વારા ઉપદેશ આપ્યો અને સાક્ષાત્કાર સુધી પહોંચાડ્યા બાદ માત્ર 48 વર્ષની ઉંમરે પતિ પાછળ વિક્રમ સંવત 1950ના ફાગણ સુદ આઠમને ગુરુવાર તારીખ 15 માર્ચ 1894ના દિવસે આત્મત્યાગ કર્યો અને 3 દિવસ પછી પાનબાઈએ પણ સમાધિની અવસ્થામાં જ દેહ ત્યાગ કર્યો. આજે સમઢિયાળા ગામમાં કહળસિંહ ભગત, ગંગાસતી અને પાનબાઈની જગ્યાના નામે ઓળખાતું આ સંત સ્થાનક કાળુભા નદીને કાંઠે સુંદર મજાનું આ આશ્રમ આવેલો છે, જ્યાં દર પૂર્ણિમાએ દિવસે ભજન થાય છે અને ટ્રસ્ટ દ્વારા અન્નક્ષેત્ર પણ ચાલવામાં આવે છે. તો મિત્રો, આ એક ખૂબ જ રોચક ઇતિહાસ હતો. તો આપણે મિત્રો હવે આગળ જોઈશું અને વિડીયોમાં જોડાઈ રહીજો.
તો અહીંયા તમે જોઈ રહ્યા છો વિશાળ ભજનનું જે સ્ટેજ પ્રોગ્રામ છે, અહીંયા ભજન થાય છે તેમજ કથાનું આયોજન પણ થાય છે. તો અહીંયા જે પણ જે આ મંદિરનું વિશે ઉત્સવ ઉજવાય છે તે બધું આ વિશાળ મંડપ છે, તમે જોઈ રહ્યા છો, જે ડોમ આકારનું પરમનન્ટ બનાવેલું દેવાલું ખૂબ જ વ્યવસ્થિત સુંદર મજાનું પંખાનું વ્યવસ્થા છે, લાઇટિંગ વ્યવસ્થા છે. તો આ ખૂબ જ મોટું જે સ્ટેજ પ્રોગ્રામ છે તમે જોઈ રહ્યા છો મિત્રો. અહીંયા જે પહેલો ફોટો છે એ પૂજ્ય શ્રી સંત કહળસંગ બાપુજી છે, ગંગાસતી પાનબાઈ આશ્રમ, મુ સમઢિયાળા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. તો આ છે ગંગાસતી છે, પાનબાઈ છે અને ભૂદરદાસ બાપુ છે, જે ગુરુજી કહેવામાં આવે છે. જોઈશું અને જે કહળસંગ બાપુની વાડી છે એ ખાસ આપણે જોઈશું મિત્રો. વિડીયોમાં જોડાઈ રહીજો.
મિત્રો, આ તમે જોઈ રહ્યા છો જે ગંગાસતી પાનબાઈને જે દર્શન કરવા દૂરથી શ્રદ્ધાળુ લોકો આવે છે એના માટે રહેવા માટેની વ્યવસ્થા છે જે તમે જોઈ રહ્યા છો મિત્રો. ખૂબ જ સુંદર મજાનું જે વ્યવસ્થા છે મિત્રો.
તો મિત્રો, હવે આપણે જઈશું ભોજનાલય તરફથી, જ્યાં જે શ્રદ્ધાળુ લોકો જ્યાં અહીં દર્શન કરવા આવે છે આશ્રમમાં બાપુજીની સમાધિના, તો એ લોકો માટે પ્રસાદની વ્યવસ્થા શું હોય છે. તો હાલ તમે જોઈ રહ્યા છો અહીંયા જે આ છે મુસાળ છે, ભોજનાલય છે. અને જે ઉત્સવ હોય કે શ્રદ્ધાળુ લોકો વધારે આવતા હોય એ દરમિયાન બપોરના ટાઈમે અહીંયા પ્રસાદીનું વ્યવસ્થા હોય છે. જે આ તમે જોઈ રહ્યા છો, જે આ છે એ ભોજન વ્યવસ્થાનું છે, પ્રસાદ વિભાગ છે. અને આ છે એ કોઠાર વિભાગ છે, જ્યાં અન્ન છે, જે કરિયાણું વિભાગ છે. અને મિત્રો, આ જે વાડી છે એ કહળસંગ બાપુની વાડી છે. શરૂઆતમાં આ વાડીએ જે આપણે વાત કરીએ આગળ એ પ્રમાણે આ વાડી કહળસંગ બાપુની છે. અને અહીંયા ભજન કરતા જે પાનબાઈ, ગંગાસતી પાનબાઈ, કહળસંગ બાપુ જે ભજન કર્યા એ જ આ વાડી છે. અને જે ગામથી થોડું પ્રોબ્લેમ થતું તો ગામથી દૂર અહીંયા આવીને કહળસંગ બાપુ ગંગાસતી પાનબાઈએ ભજનો કર્યા એ જ આ વાડી છે કે તમે જોઈ રહ્યા છો અહીંયા આ વાડી વિભાગ છે. અને આજે અહીંયા જે ગંગાસતી પાનબાઈનો આશ્રમ બન્યો છે, એટલે કે ત્રણેય ખૂબ જ નાની ઉંમરમાં અહીંયા સમાધિ લીધી છે. નમસ્કાર મિત્રો, મારા યુટ્યુબ પરિવાર મિત્રોને તમે ખાસ જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો અને કમેન્ટમાં જરૂરથી લખજો ગંગાસતી પાનબાઈ અને કહળસંગ બાપુ. તો જે નવા મિત્રો હોય સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને બેલ આઇકન દબાવીને નોટિફિકેશન તે મિત્રોને પહેલાં મળતું રહેશે. તો બધા મિત્રોને અહીંયા મારો વિડીયો પૂરો કરું છું. જય માતાજી, જય સિયારામ, જય ગંગાસતી, જય પાનબાઈ, જય કહળસંગ બાપુ, જય માતાજી.